નમસ્કાર મિત્રો, અમરેલી લોકસભા બેઠકમાં પહેલી ચાલ કોણ ચાલશે? અમરેલી લોકસભા બેઠકમાં શું ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની રાહે છે કે કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરે ત્યારબાદ અમે જાહેર કરીએ? અને હવે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની રાહ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. jeniben thummar જો નક્કી હતા અમરેલી લોકસભાથી, તો પહેલી યાદીમાં શા માટે જાહેર કરવામાં ન આવ્યા? શું અમરેલી લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને પણ ડર છે? આ તમામ સવાલ એટલા માટે છે કારણ કે અમરેલી લોકસભા બેઠકમાં બંને પક્ષે ઉમેદવાર આજ સુધી જાહેર નથી કર્યા. ભારતીય જનતા પાર્ટીનો અમરેલીમાં આજે દબદબો છે. એક સમય હતો 2017ની વિધાનસભા ચૂંટણીનો કે જ્યારે અમરેલીની અંદર આવતી વિધાનસભા, અમરેલી લોકસભાની અંદર આવતી વિધાનસભામાં કોંગ્રેસનો પરચમ લહેરાતો હતો. ધારી જેવી કાકડિયા જીત્યા કોંગ્રેસથી, લાઠી વિરજી ઠુમ્મર જીત્યા કોંગ્રેસથી, રાજુલા અમરીશ ડેર જીત્યા કોંગ્રેસથી. આગળ વાત કરીએ તો અમરેલી વિધાનસભા paresh dhanani જીત્યા કોંગ્રેસથી, સાવરકુંડલા વિધાનસભા પ્રતાપ દૂધાત જીત્યા કોંગ્રેસથી. આ તમામ બેઠક, પાંચ બેઠક, પાંચ વિધાનસભા બેઠક કોંગ્રેસ પાસે હતી. મહુવાથી આરસી મકવાણા ભારતીય જનતા પાર્ટી ને ગારિયાધારથી કહેશું. આ બે બેઠક ગારિયાધાર અને મહુવા, આ બે બેઠકમાં ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટાઈને આવ્યા હતા. આ સ્થિતિ હતી 2017માં. આમ છતાં પણ 2019માં નારણ કાછડિયા ફરી જીતે છે. 2017ની સ્થિતિ કરતા તો અત્યારના સ્થિતિ સારી છે. ધારીમાં જેવી કાકડિયાએ પક્ષ પલટો કરી લીધો, ભાજપ પાસે છે, તેણે પક્ષ પલટો કરી પેટા ચૂંટણીમાં જીતી ગયા. આજે ધારી ભાજપ પાસે છે. લાઠી ભારતીય જનતા પાર્ટી પાસે છે. રાજુલા હીરા સોલંકી જીતી ગયા, અમરીશ ડેર હારી ગયા, અમરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, ભાજપ પાસે છે. સાવરકુંડલા મહેશ કસવાલા જીતી ગયા પ્રતાપ દુધાતની સામે, આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. આગળ વાત કરીએ અમરેલી વિધાનસભા, પરેશ ધાનાણીને હરાવી દીધા યુવા ચહેરાએ કૌશિક વેકરિયાએ, આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે અમરેલી વિધાનસભા. મહુવા ભારતીય જનતા પાર્ટી પાસે છે વર્ષોથી, શિવાભાઈ તેના ધારાસભ્ય છે. આગળ ગારિયાધાર, ઈ એક બેઠક આમ આદમી પાર્ટી પાસે છે, સુધીર વાઘાણી.
આ સ્થિતિમાં કે તમામ ભારતીય જનતા પાર્ટી પાસે છે એક બેઠક સિવાય, અને એ બેઠક પણ આમ આદમી પાર્ટી પાસે છે, તો શા માટે સંકોચ? ભારતીય જનતા પાર્ટી શેની રાહ જોઈ રહી છે? શું ભારતીય જનતા પાર્ટીને ડર છે હજુ પણ કે અમરેલી લોકસભા બેઠકમાં કાચું ન કપાવવું જોઈએ? અમરેલી લોકસભા બેઠકમાં જે ઉમેદવાર હશે તે એવો ઉમેદવાર હશે કે તેની જીત પણ નિશ્ચિત છે અને લીડ પણ મોટી મળે. દિલીપ સંઘાણીનું નામ ચાલી રહ્યું છે, તેમના ભાઈ મુકેશ સંઘાણીનું નામ ચાલી રહ્યું છે. કૌશિક વેકરિયા, જે રીતે ભારતીય જનતા પાર્ટીમાંથી સમાચાર મળ્યા હતા કે કોઈ પણ ધારાસભ્યને મેદાને નહીં ઉતારે, પરંતુ કૌશિક વેકરિયા અપવાદ બને તો પણ નવાઈ નહીં. યુવા ચહેરો છે, ભારતીય જનતા પાર્ટી કદાચ લોકસભામાં યુવા ચહેરા તરીકે કૌશિક વેકરિયાને લઈ જઈ શકે, કૌશિક વેકરિયા જઈ શકે એ પણ સ્થિતિ છે. પરંતુ આ તમામ પરિસ્થિતિમાં અમરેલી વિધાનસભા છે એ ખાલી પડશે અને ત્યારબાદ પરેશ ધાનાણીના પક્ષ પલટાની ચર્ચા પાછી શરૂ થશે. જો પરેશ ધાનાણીને જવું હોત તો એ ચાલ્યા ગયા હોત, એટલે એ સ્થિતિ, એ સમીકરણ હજુ સેટ નથી થતા, પરંતુ કૌશિક વેકરિયા રેસમાં જરૂર છે. જિલ્લા સંગઠનના કોઈ મોટા ચહેરાને મૂકશે, આ તમામ એક વાત છે. પરંતુ હાલ પહેલી ચાલ કોણ રમશે, પહેલી ચાલ કોણ ચાલશે તેની બંને રાહ જોઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આટલી મજબૂત છે છતાં પણ એને ડર તો છે જ કે આજે પણ જો ચહેરો મૂકવામાં ભૂલ પડી ગઈ તો કોંગ્રેસ તૈયાર જ છે. વિરજી ઠુમ્મર પોતાની પુત્રી jeniben thummar ને મેદાને ઉતારવા તૈયાર છે. jeniben thummar મહિલા પ્રદેશ પ્રમુખ છે, આ સાથે તેઓ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. એક મહિલા ચહેરો મૂકશે તો કોંગ્રેસને ફાયદો થશે, એ મહિલા ચહેરો પાટીદાર હશે, લેઉવા પાટીદાર હશે, તેનો ફાયદો થશે. તેની સામે અમરેલીમાં કોણ આવે છે એ જોવાનું રહ્યું. ભારતીય જનતા પાર્ટી આજકાલ પ્રયોગો બહુ કરી રહી છે, આયાતી ઉમેદવાર મૂકી રહી છે. પરસોત્તમ રૂપાલા અમરેલીના, તેને મૂકી દીધા રાજકોટમાં, કડવા પાટીદાર સીટ હતી, મૂકી દીધા, સ્વાભાવિક છે. મનસુખ માંડવિયા ભાવનગરના પાલીતાણાના, મૂકી દીધા પોરબંદર. આ પ્રકારે પણ મૂકી રહી છે, એટલે કે એવું નથી કે અમરેલીના જ મૂકી શકે, દિલીપ સંઘાણીનું પણ પત્તું કપાઈ શકે, કૌશિક વેકરિયાનું પણ અને મુકેશ સંઘાણીનું પણ, આ સહિત જે જે નામ છે બધાના. ભારતીય જનતા પાર્ટી છે કોઈ પણ ચહેરાને મૂકી શકે, પરંતુ આ તમામ સ્થિતિ વચ્ચે Gujarat Congress શું ભૂમિકા ભજવશે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે? પહેલો ઘા કોણ મારશે, પહેલી ચાલ કોણ ચાલશે અને ભારતીય જનતા પાર્ટી આ પહેલી ચાલ ચાલે છે તો ઉમેદવાર કોણ હશે? કોમેન્ટ બોક્સમાં લખો, ભારતીય જનતા પાર્ટીમાં સારો ઉમેદવાર કોણ છે, અમરેલીમાં કોંગ્રેસનો સારો ઉમેદવાર કોણ છે? આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.